એના માટે હું મહેનત કરું છું મારે કઈ રીતે જવું બધું આઈને પડી રહેવાનું તો ભાઈ કેવું અત્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે ભાઈ રાતે અત્યારે લોકોને શું જોઈએ ખબર ગોલા તો ભાઈ અમે રાજકોટમાં એવી બધી જગ્યાએ ગોલા ખાધા છે કે ભાઈ જ્યાંની જગ્યા ફેમસ છે પણ આજે મેં કેવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાંની ભાઈ કહેવાય ને જગ્યા ફેમસ ભલે નથી પણ ગોલા કહેવાય ને એક નંબર છે અત્યારે મને છે ને તમારો એક સસ્તામાં સસ્તો ગોલો બનાવી દો પછી એક મોંઘા મોંઘો ગોલો બનાવી દો સસ્તામાં સસ્તો કયો સસ્તામાં સસ્તો ત્રીસ રૂપિયા સાડો હરીવારો હા સાડો હરીવારો અને મોંઘો અને મોંઘા મોંઘા દોઢસો કટોરોમાં એસો રૂપિયા દોઢસો રૂપિયા અને સાઠ રૂપિયા અને ત્રણ હરિવારમાં એક ત્રીસ વાળો અને પચાસ વાળો પચાસ વાળોમાં ચોકબાર આવે કે આવે અને ચોકલેટ આવે ત્રણ આઈટમ આપણે અને બાકીના બધા ચાલીસ રૂપિયામાં કાચી કેરી આવે કાલાખા આવે એ બધી ફાઇનએપલ બધી ચાલીસ રૂપિયા ગુલાબના ઓરેન્જ જે આવે એ ત્રીસ રૂપિયા સાદો આવો સાદો સિમ્પલ અમારી પાસે ને બરફનો ગોળો છે ગુલાબનું શરબત છે સુપર ગુલાબનું શરબત એની માટે થોડોક મસાલો છાટીએ મસાલો કેમ નવી જાય જોવા મળ્યો મસાલો મસાલો નહીં કહેવાય પછી માટે નાખી ચોપડા ભૂકો નાખી સ્વાદ પૂરતો એ નાયકા પછી અમે મલાઈ કાઢી છે અમાર ત્રીસ વાળો ગોલો હે કોઈ બે ખાય ને ખુશ થઈ જાય તો ભાઈ આપણો ત્રીસ વાળો ગોલો આવી ગયો છે અને આમાં મસાલો શું કામ નાખ્યો એનો કઈ કારણ કેમ કે મેં ક્યારે ગોલામાં સ્વાદ આવે મીઠાઈ ભાગ દે ને મીઠાઈ છે મોડો દે ને સ્વાદ આવશે તમે ખાઈ જોડે વસ્તુ એક ગુલાબ નાખવાથી સ્વાદ આખો ફરી જાય છે એક ગુલાબનો રસ અને એક મલાઈ મલાઈ અને એનો મસાલો ત્રણ વર્ષ આ ત્રણ વર્ષ તો તો ભાઈ તમે લોકો જોઈ લો આમાં ગોલો આવી ગયો છે મારો મસ્ત વાટ તમે કહેવાય આમ બોલા રંગબે રંગબી ચાલો ટ્રાય કરીએ જોરદાર હો આમ તમે સાથ દેશો ને તો તમને મસાલાનો ટેસ્ટ આવશે તમે આમ ખાઓ આમ જોરદાર ને જોઈએ ને ખાટું મીઠું મસ્ત એવું મસ્ત લાગશે ને વાત પૂછો માં કાંઈ ઘટે ને એવું કાકા જોરદાર તો પેલા તો શું નામ તમારું પેલું ઓમ નામ બાળાભાઈ છે બાળાભાઈ ગોળાવાળા હું પચાસ પંચાવન વર્ષ થઈ ગયા ગોળા ચાલુ તમારી ઉંમર કેટલી છે મારી અડસઠ પચાસ પંચાવન વર્ષથી તમે ગોલા વેચો છો એટલે આ પેઢી દર પેઢી ધંધો છે કે પછી તમે શરૂઆત કરો ના મેં શરૂઆત કર્યો પેઢી પેઢી નથી શરૂઆત મારી પહેલી જ છે રાજકોટમાં તમે કેટલા વર્ષથી ગોળા વેચો રાજકોટમાં પાંચ છ વર્ષ થઈ ગયા અને રાજકોટ પહેલાં તમે ક્યારે ગોળા વેચતા ગોંડલ વેચતો ને ગોંડલ માર જૂનું મતલબ તમારું વતન એમ હા ગોંડલ મેં ચાલીસ પિસ્તાલીસ વર્ષ હતી ચાલીવાળા પાકા મારે મહેનત જોવાથી માની રાતના દોઢ બે વાગે એક જ ટાઈમ જમવાનું હોય બાર એક વાગે ટિફિન આવી ગયું હોય દો વાગે હાડા બાર એક વાગે જમવા બે તમને જમવાનું નહીં આ કલર તમે ક્યાં ક્યાં વાપરો છો ઘરે બનાવો છો કે પછી બહાર મારી જ બનાવવાનું છે બધા યાદ નથી બધું હું મારી આઈટમ મહેનત કરી બનાવું હવે ખાસ કરીને કોઈ ગોલો ખાય તો એને તબિયત કોઈ ઘરે બનાવું નથી આવતી ને કોઈ જાય અમુક લોકોને કસ્ટમરને કેવું કે કદાચ ઈ ના આપણી સેફટી કોઈ પણ ઘરે આપણી પાસે હજુ સુધી મારી નથી ચાવું તો આમ થયું કે મને આવે આમ થઈ ગયું કોઈ પણ નહીં કોઈ પણ શીસો પડો ત્રણ વર્ષની ગેરંટી ત્રણ વર્ષની કાંઈ નવું શિસ્સા નથી થાય ઓરિજિનલ માલ પ્યોર માલ અને ઘાટા એરિયા જોવા જોઈ લે કે બધું કોઈ વસ્તુ નહીં દેખાડવી આ અઢી કિલ્લાનો અઢી કિલ્લા ખાંડનું બને આટલું ઘાટું બનાવો ત્રણ ચારનું હે અમારે બારમાં ખબર પડતી આ સરબત બનાવવા ચારની અંદર બનવું હતું એટલે આ વસ્તુ એવી હોય ને અઢી કિલ્લાનો શીશો એક થાય બને તૈયાર કરો એટલે એટલે આ સરબત બનાવવાની જ પ્રેક્ટિસ છે બીજું કાંઈ નહીં આ ત્રણ આનો શીશો પહેર્યો ને એને કાંઈ ન થાય એ નહીં ફોડી થાય અમારે જમા જે ફ્લેવર બનાવ્યું હોય આની અંદર તમે બનાવી શકો કોઈ બી આઈટમ બનાવ અનનસ પાઇનેપલ ગુલાબ ઓરેન્જ કાલાકાટા કેડબરી કોઈ બી વસ્તુ આની અંદર બન્યા આ વસ્તુ એક જ હોય બાકી આ કલર બલર ને આવે ને ચીખું મિક્સ કરી જેમ મિક્સર આવે ને એવી ચોપી ભૂટતી હોય એ બ્રશ કરી નાખી ક્યાંય રહેવા નહીં રાજકોટની પબ્લિકનો તમને કેવો રિસ્પોન્સ મળે મતલબ આ હાંજ પડે તમારો કેટલો કેટલાનો વેપાર થાય વેપાર તો આકાશથી રોજ આમાં ઘણા કાંઈ છે ઠંડુ વાતાવરણ નીકળે તો હજાર બારસો રૂપિયા જો ધંધો થાય અને જો ઠંડુ પાવન અમે માર્ચ મહિનો માર્ચ અને એપ્રિલ મહિનો જાય ને તો ત્યારે હારો થાય ચાર હજાર પાંચ હજાર છ હજારનો ધંધો થઈ તમને ખોટ ક્યારે આવે ના ખોટ કોઈ દીધી કોઈ કાકાની એક વાત તમે હેમી કહીને સાચું કીધું કે મારે છ હજારનો હાથ હજારનો ધંધો થાય ક્યારેક વેપાર હોય તો એ ખોટું નથી કીધું સ્ટાર્ટિંગમાં કદાચ બજાર સ્ટાર્ટિંગ છે ને ગોલાની સીઝન નથી હજી આ ઠંડુ વાતાવરણ નીકળે એપ્રિલ મહિનો ને મે એપ્રિલ ને મે મહિનો આવશે ને બે મહિના મારે ભગવાન દિવાળી બાર મહિનો હક થઈ ગયા કોઈ પણ લાંબો હાથ નહીં કરો ટૂંકમાં રેકડી બનાવી હોય મારો ખર્ચો એક જ સિઝનમાં નીકળી જાય ભગવાન એ દયા એ સીઝન રૂપિયા નહીં કરો ગેલ બની રેકડ આખી તો આ હતું કાકાનો બધો કહેવાય ને સંઘર્ષ ને બધું તો તમે લોકો ક્યારે કે ને રાજકોટમાં તો બધે બધે ગોલા ખાવા ગયા જશો નો ડાઉટ ફેમસ ઘણા બધા ગોલાનું છે પણ ક્યારેક છે ને આપણે રાજકોટમાં આવું હોય ને ત્યાં મુલાકાત લેવી કારણ કે ત્યાં આપણે કેવો સ્વાદ મળશે ખબર પચાસ સાઠ વર્ષ જૂનો સ્વાદ મળશે જે કહેવાય ને આપણે નાના હતા ને ત્યારે ખાતા એ સ્વાદ તો કહેવાય ને આઈસ્ક્રીમ ગોલા બધું તો બધું અત્યારે નવું છે એટલે એમાં ટેસ્ટ આવવાનો જ છે પણ નો ડાઉટ ક્યારેક આવીને સાદો બરફ અને એમાં કલર નાખો એ ગોલાનો સ્વાદ લેજો મોજ પડી જવાની છે સાદો ગોલો એકદમ હવે એમાં નાખ્યું ને ખટ ખટમીઠું સરબત જેવો ઘર ફ્રેવર ખાવી હોય મળી જાય આ કાચી કેરી ભાઈને પર કાચી કેરી આ મીઠો માટે ગુલાબ એની ઉપર કાળા ખટા એની ઉપર કેટ બળી આવશે

ખજૂર છે આ કાજુ છે આ બદામ આવશે આ કાળી જરાક્ષ આવશે આ તૂટી ફૂટી આવશે આ ચેરી આવશે ડિઝાઇન રાખવા છે એ નાખ્યા પછી માટે મલાઈ આવશે મલાઈ નાખ્યા પછી માટે મસાલો છાટવું મસાલા ચાટો માટે કેટલી છાટકો મારું યાર આ તમારો ગોળો ત્યાર આમ જો કહેવાય ને ભાઈ મસ્ત મજાનો કાંઈ ગોલો બનાવ્યો છે બધા ડ્રાય ફ્રૂટ નહીં ખાતે કાળી દ્રાક્ષ છે ઓલી દ્રાક્ષ છે અને કહેવાય ને ભાઈ ચેરી છે માવો છે પછી ટોપરું છે મલાઈ છે અને ભાઈ અલગ અલગ રંગોના કલર હે જોરદારનો ગોલો છે ભાઈ ચાલો હું તમને ટેસ્ટ કરીને

કહેવાય ને અપ્રત કાંઈ ઘટે નહીં મોજે મોજ આવી ભાઈ ગોલો ખાને ખરેખર આ કેટલા વાળો ગોલો કાકા એસી રૂપિયા આ એસી વાળો ગોલાનો સ્વાદ ને જે બસોમાં મળે ને એસીમાં મળે જોરદારનો ગોલો પણ આવ્યો કાકા તો કાકા જોરદારની મજા આવી ગઈ ભાઈ ગોલા ખાય એમાં તમારો સરીવારો ગોલો ને પછી બોલો ભાઈ તમે જે ગોળો હતો ને એક નંબર કંઈ ઘટે જ નહીં કોઈને ને દરિયા થઈ ગયો તો આ ભાઈ મહેનત તમે કોના માટે કરો તમારે કઈ જે તો છે છોકરા માટે જ મારી મહેનત કરું છું છોકરાને ભણાવવા આની ઉપર મહેનત કરી પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવ્યા છે અને અટાણે અહીં ગુરુકુળમાં દાખલ કરાવ્યો છે અને અટાણે સરકાર તરફથી અને સામીના તરફથી અટાણે શિખપુર ગામમાં અમદાવાદની ઉપર શિખપુર ગામ છે અહીંયા અટાણ હોસ્ટેલમાં છે ત્યાં ભણે છે અને ડૉક્ટરી ભણે છે એના માટે હું તારા હજાર પાંચસો કે થતો જે કાંઈ આવે ડોક્યુમેન્ટ એને હું અર્પણ કરું વાપરો પૂરતા એટલે આ જે કાંઈ કરું એને સ્વભાવને મહેનત હું આટલો ભોગ દઉં છું આ પહેલાંથી માન્યતા એ જન્મ તમે આટલા એને પ્રગતિ ભણાવતો ગયો મહેનત કરતો ગયો નહીં હું કમાઈ કમાઈને એને ખબર પડીને આગળ પ્રગતિ કરાવી મેં કીધું પૈસા ભણવા બીતો નહીં ત્યારે પૈસા જો હું ગમે કાળી મજૂરી કરીને ગમે તે કરીને તેના પૈસા મોકલી બાકી ભણવામાં અને હુસ્ક્યા હતા આ ઢેરા બંધ કરી દે આ જિંદગીને કરાય ન કરાય જો તમે ભણેલા ન હો તો તમે આ લાઈન લેવાય એટલે તમે ભણ્યા છો તો કે તમારી જિંદગીને કોઈ બધા થાય કે નહીં ગોલ ઉપર મને હતા એમાં ચડી કાંઈક મોટા બંગલા મળ્યો એસી માર્યો બેવો ઉઠો આનંદ કરો એના માટે જ હું મહેનત કરું છું મારે કાંઈ રીતે જ બધું આવીને પહેરવાનું હોય આવી રીતે મહેનત કરીને મારું જીવન જીવન ગુજારું છું મારા બે બાબા એક બેબી છે એક બેબી બેંકમાં નોકરી કરે લોન બારામાં એક છોકરો ડોક્ટરી છે એક છોકરો મહાત્મા ગાંધી સ્કૂલમાં ભણે છે ખરેખર તમારો દીકરો ડોક્ટર બની જાય તો ભાઈ કહેવાય ને એક બાપ એના દીકરા માટે મહેનત કરી રહ્યા છે સખત કે ભાઈ હું દોઢ વાગે એવું દે રહું આખો દિવસ ટિફિન આવી જાય ખાય કે ઘરે ન જાઉં કદાચ બે પાંચ ગરાક વહી જાય તો ઘરે જાઉં તો તો ભાઈ ખરેખર ધન્ય કહેવાય આવા બાપાને કે ભાઈ પોતાના દીકરાને ડૉક્ટર બનાવીને જ માનવો છે અને હકીકત હકીકતમાં દીકરો એમ કહે છે કે બાપા મારી ઉપાધી ન કરતા હું ડૉક્ટર બનવાનો છું તો ભાઈ તમે એકવાર આ મુલાકાત લો કાકા કહેવાય જોરદારના ગોલા બનાવે છે મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું ને કે ભલે આ જગ્યા પ્રસિદ્ધ નથી પણ અહીંના ગોલાનો સ્વાદ એક નંબર છે કાકા તમારો એનું એડ્રેસ શું છે આનું એડ્રેસ છે હોમનગરનું સર્કલ સર્કલ પાછળમાં મેડિકલ હોસ્પિટલ છે એનું હમીની સાઈડમાં રહું મારે બે વાગ્યા બે વાગે જ ઉપર બે વાગ્યા એટલું પછી તો ભાઈ કાકા રાતના બે વાગ્યા સુધી ઊભા રહીએ હોય કે ન હોય તો એ પોતાનું કામ તો ચાલુ રાખે છે તો રાજકોટના લોકોને મારે એક જ વિનંતી છે કે જો તમે રાજકોટમાં રહેતા હોય અથવા રાજકોટથી બહારથી અહીંયા આવતો હોય એના વિડીયો તમે જોતા હોય તો અહીં આવીને કાકાની મુલાકાત લ્યો ભાઈ જોરદારના ગોલા બનાવે છે કાંઈ ઘટે એમ છે નહીં તો ભાઈ એકવાર અહીં આવીને વિઝિટ કરો કાંઈ ઘટે એમ છે નહીં આ વિડીયોને અહીંયા વિરામ આપીએ ફરી મળીએ નવા વિડીયોમાં નવા કાંઈ કંધા સાથે નવી કાંઈ સ્ટોરી સાથે બન્યા રહેજો અમારી ચેનલ હવે રાજકોટ સાથે ત્યાં સુધી બધાને હર હર મહાદેવ જય દ્વારકાધીશ મારી દુકાન પઢાર વેલાડ